આણંદ શહેરમાં નેશનલ મિલ્ક ડેની અનોખી ઉજવણી કરવામાં આવી જેમાં ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના મેનેજિંગ ડિરેક્ટરની આગેવાનીમાં બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉજવણીમાં દૂધ અને ડેરી ઉત્પાદનોના મહત્વને ઉજાગર કરવામાં આવ્યું આ રેલીમાં અનેક ડેરી ખેડૂતો અને ઉત્સાહીઓએ ભાગ લીધો હતો જેનો ઉદ્દેશ્ય દૂધ અને ડેરી ઉદ્યોગના ફાયદાઓને પ્રોત્સાહન આપવાનો હતો આ કાર્યક્રમમાં ભારતના વ્હાઈટ રેવોલ્યુશનના પિતા ડોક્ટર ઉદ્યોગમાં પરિવર્તન લાવ્યું રેલીમાં ભાગ લેનારાઓએ આણંદના રસ્તાઓ પર સવારી કરી દૂધના પોષણ મૂલ્ય વિશે જાગૃતિ ફેલાવી અને સ્થાનિક ડેરી ખેડૂતોને ટેકો આપવા માટે સમુદાયને પ્રોત્સાહિત કર્યું આ કાર્યક્રમનું સમાપન ડેરી ઉદ્યોગના મુખ્ય વ્યક્તિઓના ભાષણો સાથે થયું જેમાં ભારતના ડેરી ક્ષેત્રને ટકાવી રાખવા અને વધારવા માટેના સતત પ્રયાસો પર ભાર મૂકવામાં આવ્યો